Hindu Sena Gujarat અધ્યક્ષ તરીકે મારી જવાબદારી પ્રમાણે એટલું કહેવાનું આવે કે સરકારની યોજના અને જે ગાઈડલાઈન મુજબ અગાઉ પણ ઘણા મંદિરોમાં, ઘણા ધાર્મિક સ્થાનોમાં નોટિસો આપેલી છે. આ આજકાલનો વિષય નથી, એક વર્ષ પહેલાંથી બધાને નોટિસો આપેલી છે અને એ અનુસંધાનમાં Jamnagar ના જંગલેશ્વર મહાદેવ મંદિરે પણ અગાઉ નોટિસ આપેલી છે. અગાઉ ટ્રસ્ટીઓને, પૂજારીઓને કીધેલું હતું, એક વર્ષ પહેલાં જ એની યાદીમાં હતું અને એને બાજુમાં બીજું મંદિર સ્થાપિત કરવાની પરવાનગી પણ સરકારે આપેલી હતી અને એ પરવાનગી આપ્યા પછી જ બીજું મંદિર બન્યું છે. અને વિધિવત ગઈકાલે જ આ મહાદેવની વિધિવત ત્યાંથી જે પૂજાપાઠ શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવે કરે અને કરેલું છે. પરંતુ શ્રાવણ માસના પહેલા દિવસે જે મહાદેવનું મંદિર ડિમોલેશન કરવામાં આવ્યું છે એનાથી ઘણાની શ્રદ્ધાને ઠેસ પહોંચી છે, હિન્દુઓની શ્રદ્ધાને ઠેસ પહોંચી છે. ઘણા સવારના શ્રાવણ માસના પહેલા દિવસે રોટી લઈને ભગવાન શિવની આરાધના માટે આવતા હતા, એમને પણ આંચકો લાગ્યો છે. આ પહેલા દિવસે જે કરવામાં આવ્યું છે એ ખરેખર યોગ્ય નથી. અન્ય સમય અથવા તો એક મહિનો રાહ જોવાની પણ સરકાર વિચારી શકતી હતી, પણ શ્રાવણ મહિનાના પહેલા દિવસે જે ડિમોલેશન કર્યું છે એ અયોગ્ય છે. હિન્દુ સેના એ વખોડે છે.